ભચાઉ તાલુકાના કબરાઉ ગામે આવેલી પાકડસર મધ્યે ગરીબદાસજીની જાગીરે સાનિધ્યમાં ભાદરવા વદ દસમના દર વર્ષની જેમ આ વર્ષે શ્રાદ્ધયો મેળો યોજાયો. રાત્રે સંતવાણીનું આયોજન કરાયું હતું અને રાત્રે ભવ્ય સંતવાણી યોજાઈ હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. Story report by Ranabhai Ahir, Bhachau.
અહીં આ એક ઉદાસીન સંપ્રદાયનો આશ્રમ છે. આપણે સનકાદિક મુનિઓ જે થઈ ગયા, સનકાદિક મુનિઓ અને ભગવાન વિષ્ણુ જે છે એ હંસાવતાર સ્વરૂપે જ્યારે સનકાદિક ઋષિઓને સૌથી પહેલાં આ સૃષ્ટિની અંદર ગુરુ પરંપરા જો ચાલુ કરી હોય તો બ્રહ્માજીના માનસ પુત્રો સનકાદિક મુનિઓ કહેવાય છે. તો એમણે સૃષ્ટિ રચવાની જ્યારે આજ્ઞા બ્રહ્માજીએ આપી ત્યારે એમણે ના પાડી કે અમારે આ સાંસારિક વસ્તુમાં જવું નથી, અમારે તો નિવૃત્તિ માર્ગે જવું છે. તો નિવૃત્તિ માર્ગે જવું હોય તો એના માટે એક ગુરુ કે શિષ્ય એવો સંબંધ કે ઉપદેશ કે મંત્ર આપે, દીક્ષા આપે, એ પરંપરા તો ચાલુ થવી જોઈએ. તો જ્યારે સનકાદિક મુનિઓએ પ્રવૃત્તિ માર્ગમાં એટલે કે સાંસારિક માર્ગમાં જવાની ના પાડી ત્યારે પછી વિષ્ણુ ભગવાન છે એ હંસ સ્વરૂપે આવી અને એમને એક ગુરુ મંત્ર આપ્યો સનકાદિક મુનિઓને, અને આ ગુરુ પરંપરા જે છે એ ત્યારથી ચાલુ થઈ. અને સનકાદિક મુનિઓ છે એ સૌથી પહેલાં આદ ઉદાસી જેને કહેવામાં આવે, તો સૌથી પહેલાં ઉદાસીન કોણ? તો કે સનકાદિક મુનિઓ. અને ત્યાંથી પછી ભારદ્વાજ મુનિઓ, નારદજી મુનિ, એ ઘણા બધા આપણા રામાયણને બધા ગ્રંથોમાં ઉલ્લેખ આવે છે. અને એ પરંપરામાં પછી એકસો ને પાસઠમાં ક્રમે ઉદાસીન આચાર્ય બાબા શ્રીચંદ્રજી મહારાજ નું અવતરણ થયું અને એ આ ઉદાસીન સંપ્રદાયના એક આચાર્ય તરીકે અને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર અને એમનું ખૂબ સારામાં સારું કાર્ય એમણે કરેલું. વિક્રમી સંવત પંદરસો ને એકાવનમાં એમનું પ્રાગટ્ય થયેલું અને સત્તરસોની અંદર એ પંજાબની અંદર રાવી નદીની અંદર એક શિલાને નાવ બનાવી અને સામે પાર અદૃશ્ય થઈ ગયા છે. તો દોઢસો વર્ષ સુધી એ આ ભારત વર્ષની અંદર ભ્રમણ કરી અને સનાતન ધર્મનો ઉપદેશ આપતા રહ્યા અને છેલ્લે અદૃશ્ય થઈ ગયા. શ્રીચંદ્ર ભગવાન અદૃશ્ય થઈ ગયા, મતલબ દોઢસો વર્ષ સુધી તો સૌની પ્રત્યક્ષ રહી ગયા અને ત્યાર પછી એ અપ્રગટ સ્વરૂપે આજે પણ એમ કે કહેવાય છે કે એ હયાત હોય છે. અને કોઈ કોઈ સાધુ હોય જો ભજનાનંદી તો એને શ્રીચંદ બાબા આજે પણ દર્શન આપે છે. તો આ પરંપરામાં સનકાદિક મુનિઓથી જે પરંપરા ચાલુ થઈ એ પરંપરાની અંદર એકસો ને પાસઠમાં ક્રમે ઉદાસીન આચાર્ય બાબા શ્રીચંદ્રજી મહારાજ થયા અને એ ઉદાસીન બાબા શ્રી ચંદ્રજી મહારાજના શિષ્ય અને એના શિષ્ય અને એવી રીતે એમના પાંચમા શિષ્ય શ્રીચંદ્ર બાબા પછી પાંચમા શિષ્ય આપણા ગુરુ ગરીબદાસજી મહારાજ થયા. અને ગરીબદાસ બાપુનો પહેલો આશ્રમ સિંધુ નદીના કિનારે ત્યાં હતો. અને ત્યાર પછી શ્રીચંદ બાબાને આ બાજુ બેટ દ્વારકા જતા હતા અને ત્યારે અહીંયા નિવાસ કર્યો ને બાબા ગરીબદાસજી મહારાજ અહીંયા વિક્રમી સંવંત સોળસો ને એકની અંદર અહીંયા રોકાઈ ગયા. એટલે કે આ આશ્રમની સ્થાપના વિક્રમી સંવંત સોળસો ને એકમાં થઈ છે. તો હાલે આ આશ્રમને ચારસો ને એંસી વર્ષ થયા. અને ત્યાર પછી ગરીબદાસ બાપુ અહીંયા નેવું વર્ષ સુધી રહેલા છે અને વિક્રમી સંવંત સોળસો ને નેવુંમાં અહીંયા એમણે જીવંત સમાધિ લીધેલી હતી. અને એ સમયની અંદર પંજાબમાંથી બે ભાઈ બહેનો પણ સાથે આવેલા અને ગરીબદાસ બાપુના શિષ્યો બનીને અહીંયા રહેતા હતા. પણ એ સમયના જે કંઈ આપણે કે ને ભાઈ આશ્રમોમાં સ્ત્રીઓ રહે ના, તો એવા શંકાને આશંકાઓને એવી રીતે ગરીબદાસ બાપુના ઉપર આક્ષેપો થયેલા હતા. ગરીબદાસ બાપુએ લીલા રચેલી હતી, પોતે એક નાના બાળક બની અને ઘોડિયાની અંદર સૂઈ ગયા. અને આજુબાજુના કચ્છના જે કંઈ ગામડાઓ હતા એ લોકો જ્યારે અહીંયા આવ્યા ત્યારે જ્યાં નાના બાળકને જોયું તો બધાને વધારે ઓલું કર્યું કે ભાઈ જોયો આ આશ્રમની અંદર આવા બાળકોને આ બધું શું શું ચાલી રહ્યું છે. પણ એમને ખબર નહોતી કે આ તો ગરીબદાસ બાપુની લીલા છે. એટલે ગરીબદાસ બાપુના શિષ્ય લક્ષ્મી મુનિ જે બનેલા હતા અને જ્યારે પોતાના ગુરુ વિશે જ્યારે આવું બધું અપશબ્દો બોલવાનું ચાલુ કર્યું ત્યારે એમનાથી રહેવાનું નહીં અને એ તમામને એમણે શ્રાપ આપ્યો કે મારા ગુરુની તમે આવે આવી પ્રકારની સિદ્ધ પુરુષ છે અને આવાની નિંદા કરો છો, જાઓ આ જેટલા તમે આવ્યા છો એ બધાની અધોગતિ થાવ. અને અધોગતિ તો થાવ પણ એકનું નહીં, તમારી પરંપરાની અંદર જેમ કે સારો વ્યક્તિ હોય તો એકોતેર પેઢી તરી જાય, પણ ખરાબ સંતનો જો શ્રાપ લાગે ને તો એકોતેર પેઢી સુધી પણ એનો ક્યાંય ઉદ્ધાર થતો નથી. તો આવો જેને ગુરુમાં પૂરી નિષ્ઠા છે તો એવા લક્ષ્મી મુનિના શ્રાપને લઈને આ શ્રાપ આપેલો અધોગતિની અંદર. અને ત્યાર પછી ગરીબદાસ બાપુ એ બાળક સ્વરૂપે હતા, એ બાળક સ્વરૂપમાંથી પાછા મૂળ સ્વરૂપમાં આવી ગયા. અને ત્યારે આવેલા જેટલા લોકો હતા દરેક સમાજમાંથી જે જે આવેલા હતા એમને ખ્યાલ આવ્યો કે આ તો ભાઈ ગરીબદાસ બાપુની લીલા છે અને આપણે બહુ ભયંકર ઓલું પાપ કરી નાખ્યું છે, એક સંતનો ગુનો કરી નાખ્યો છે. પણ ગરીબદાસ બાપુએ લક્ષ્મી મુનિને કીધું કે પ્રજા જે છે સંતનો તો હંમેશા વિશાળ હૃદય હોય છે, બરાબર ને? તો શ્રાપ તો તમે આપી દીધો છે, પણ એના નિવારણ માટે નિવારણ માટે શું કરવું? તો લક્ષ્મી મુનિને વાત કરી કે ભાઈ તળાવની અંદર તમે માટી થોડી ઓલી કરો. અને માટી જ્યારે લક્ષ્મી મુનિ ઓલી કરી ત્યારે અસંખ્ય કાચબાઓ એની અંદરથી પ્રગટ થયા. અને આપણે આપણા સૌ પિતૃઓના ઉદ્ધાર માટે એક નારાયણ બલિનો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. તો અહીંયા પણ એક નારાયણ સ્વરૂપ આ કચ્છપ ભગવાનને એમણે એમ કીધું કે આ જેટલા જેટલાનો અધોગતિ થવાની છે તો એના પરિવારવાળા, બરાબર ને, આજના દસમના દિવસે અહીંયા આવી ખીચડો અને ખીર બનાવી અને જો આ ભગવાન કચ્છપ અવતાર સ્વરૂપે જે નારાયણ ભગવાનનું નારાયણ બલિ તરીકે આ જો અહીંયા કરવામાં આવશે તો એના કુટુંબની અંદર જે જેની અધોગતિ થઈ છે એ બધાનો ઉદ્ધાર થઈ જશે. અને ત્યાર પછી ગરીબદાસ બાપુ અને એમની સાથે બીજા સાત જે સંતો હતા એ લોકોએ પણ અહીંયા જીવતા સમાધિ લીધી. તો આજે ભાદરવા વદ દસમ એ એ એમની પુણ્યતિથિના સ્વરૂપે મનાવવામાં આવે છે. અને આજુબાજુના તમામ ગામડાઓમાંથી પહેલાંના સમયમાં તો અહીંયા તળાવની પાળ ઉપર બધાય આવતા, દરેક સમાજ પોતપોતાના કડા પોતાની રીતે ચડાવતા અને આ નારાયણ બલિની જે વિધિ હતી.
નામ શામજીભાઈ છે. આ ગરીબદાસ દાદાનો મેળો છે, વર્ષોથી છે. બોતેર ગામનો મેળો છે. દિવસ રાતના ભજન હોય, દિવસના આખો દિવસ મેળો હોય. અને અમારા દાદાની અહીંયા ખીચડી થાય, એ ખીચડી બધા અમારા પટેલ ભાઈઓ, બહેનો, દીકરીઓ અઢારે વરણ અહીંયા કને પ્રસાદ લે છે અને વર્ષોથી ચાલ્યું આવે છે પરંપરાથી.
અઢારે વર્ષ પ્રસાદ લેવાનો
બસ, જય દાદાની.
પ્રજાનું કેન્દ્ર.
ખાસ કરીને આ ખાસ કરીને મુંબઈથી અહીંયા કને આખી અમારી ટીમ છે અમારા ગામના, એ બધા હર વર્ષ આવે છે. આજે કમસે કમ પચીસ ત્રીસ વર્ષથી અમે રેગ્યુલર આવીએ છીએ.
અને જે મંદિરમાં ભજન થાય,
મજા મંદિરમાં ભજન થાય અને ગોર થાય, ગૌશાળાનું ગાયનું કામ થાય.
ગૌશાળામાં.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.